Bhavnagar શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. ટોપ થ્રી સર્કલ વિસ્તારમાં આવેલ સપના સૃષ્ટિ સોસાયટીમાં રખડતા ઢોરે મોડી રાત્રિના એક મહિલાને ઢીકે ચડાવેલ. માંડ માંડ મહિલાનો જીવ બચ્યો હતો. આજુબાજુના લોકો એકઠા થઈ ગયા હતા. ઢોરને તગડી મહિલાનો જીવ બચાવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી વીડિયો સામે આવ્યા હતા. વહેલી સવારે કેટલાક વાહનો ચાલકોને ઢીકે ચડાવી હતી. વારંવાર આવી ઘટના બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો હતો. તાત્કાલિક આ રખડતા ઢોરને પકડી ઢોર ડબ્બે પૂરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી હતી.